આપણું ગુજરાત સમૃદ્ધ ગુજરાત, આર્થિક રીતે મજબૂત ગુજરાત. ગુજરાતની નગરપાલિકાઓની ઝાકમઝોળ જુઓ તમે, વાર તહેવારે લાઇટિંગ જુઓ, ઝગમગાતી લાઇટિંગ જોવા મળે ને તમને. ભુજ હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, આપણને એમ લાગે વાહ, આપણી નગરપાલિકાઓ તો બધી સદ્ધર છે. હકીકત એ છે, નગરપાલિકાઓનું અર્થતંત્ર સદ્ધર નહીં, અદ્ધર છે. દેવાળું ફૂકેલું છે અનેક નગરપાલિકાઓએ. આજે વાત માત્ર સૌરાષ્ટ્રની નગરપાલિકાઓની કરું છું અને એટલે કરું છું કે PGVCL જે વીજળી બોર્ડ છે ત્યાં એની સૌરાષ્ટ્રની 69 નગરપાલિકાઓ દેવાળું ફૂકીને બેઠેલી છે. એમને 398 કરોડ રૂપિયા PGVCLમાં બિલ પેટે નથી ભર્યા. સૌરાષ્ટ્ર અને કચ્છના 11 સર્કલ આવે છે વીજળી બોર્ડના, ત્યાં 69 નગરપાલિકાઓમાં છેલ્લા 1.5-2 વર્ષથી વોટર વર્ક્સ અને સ્ટ્રીટ લાઇટનો ઉપયોગ કરે છે, પણ પાણીનું બિલ નથી ચૂકવતા. સામાન્ય ગ્રાહકો બિલ ભરવામાં મોડું કરે તો પેલા કટર લઈને આવી જાય, વીજળી કાપી જાય, કાપવી જ જોઈએ. તો આ બધાનું કેમ નહીં, કેમ નહીં? ત્યારે દલીલ એવી કરવામાં આવે છે કે નગરપાલિકાઓ સેવા કરે છે. સેવા કોણ કરે છે અને મેવા કોણ ખાય છે આપણે જાણીએ છીએ. અને હકીકત એ છે, એક નગરપાલિકાનો ચૂંટણીનો જે રિયલ ખર્ચો થાય છે ને, ચોપડે નહીં, એ આ 69 આપણે ગણીએ ને તો 398 કરોડ કરતાં વધી જતો હશે. ચૂંટણી ખાલી ખર્ચો બચાવી લેશો ને તો આટલા પૈસા ભરાઈ જશે, પણ આ નથી ભરતા. અમરેલી 7 કરોડ 39 લાખ અમરેલી નગરપાલિકાનું વીજળીનું બિલ બાકી છે. ચલાલા નગરપાલિકાનું 7 કરોડ 16 લાખ, લાઠી નગરપાલિકા 6 કરોડ 56 લાખ, બગસરા નગરપાલિકા 6 કરોડ 40 લાખ, સાવરકુંડલા નગરપાલિકા 5 કરોડ 86 લાખનું વીજળી બિલ બાકી. ભાવનગર પાલિતાણા નગરપાલિકા 9 કરોડ 14 લાખ, શિહોર નગરપાલિકા 5 કરોડ 95 લાખ, ગારિયાધાર નગરપાલિકા 1 કરોડ 68 લાખ, હળવદ 7 કરોડ 35 લાખ, લીંબડી 4 કરોડ 86 લાખ. કચ્છ જિલ્લાની વાત કરું, રાપર 7 કરોડ 50 લાખ, નખત્રાણા 5 કરોડ 59 લાખ, ભુજ નગરપાલિકા 5 કરોડ 4 લાખ, માંડવી 4 કરોડ 83 લાખનું વોટર વર્ક્સ અને સ્ટ્રીટ લાઇટનું બિલ બાકી છે. અને ઉજવણીઓ ઉત્સાહમાંથી આપણે બહાર નથી આવતા. કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે ઉત્સવો અને ઉજવણીઓમાં. એક પુલ બને એના ઉદ્ઘાટન પાછળ 25-50 લાખ રૂપિયા ખર્ચાય છે, પણ બિલ ભરવાનું આવે એટલે કે નથી પૈસા નગરપાલિકા પાસે. નગરપાલિકાઓ બિલ નથી ભરતા એટલે જ એક બોજ વીજળી બોર્ડ ઉપર પડે છે અને વીજળી બોર્ડ ઉપરનો બોજ સામાન્ય મારા તમારા જેવા ગ્રાહકો ઉપર પડે છે. એટલે જ આ વાત સરકાર સુધી પહોંચાડવી જરૂરી છે. કેતનભાઈ જોશી એમડી છે પીજીવીસીએલના, ગિરીશભાઈ રાજગોર પ્રમુખ છે નગરપાલિકા પરિષદના, ઘનશ્યામભાઈ ઠક્કર ઉપપ્રમુખ છે ભુજ નગરપાલિકાના. કેતનભાઈ જોશી સાથે મેં વાત કરી છે. સરકારી કર્મચારી છે, સરકારી અધિકારી છે, ખુલીને ચોક્કસથી નથી બોલતા, છતાંય મેં પ્રયાસ કર્યો છે હકીકત બહાર લાવવાનો, એ જોઈ લઈએ. જોશી સાહેબ, આ પીજીવીસીએલની સૌરાષ્ટ્રની કેટલી નગરપાલિકાઓનું કેટલું બિલ બાકી હશે અને નગરપાલિકાઓનું કહેવું છે શું?
હાલ પીજીવીસીએલ વિસ્તાર સૌરાષ્ટ્ર અને કચ્છની કુલ 34 નગરપાલિકાઓના અને જે મોરબી, ગાંધીધામ અને સુરેન્દ્રનગર જે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ચૂકી છે, આ ત્રણેયનું ઇન્ક્લુડ થઈ અને પીજીવીસીએલના 398.45 કરોડ રૂપિયાનું લેણું નગરપાલિકાઓ પાસેથી બાકી છે અને પીજીવીસીએલ દ્વારા આ અંગેનું બિલ આપી અને એમના નાણાં ચૂકતે કરવા માટે નગરપાલિકાઓને અવગત કરેલ છે.
સાહેબ, પીજીવીસીએલ દ્વારા અવગત તો કરવામાં આવે છે, નગરપાલિકાઓ તરફથી જવાબ શું આપવામાં આવે છે અને કેટલા સમયથી આ પૈસા નથી ભરાતા?
નગરપાલિકા હસ્તકની જે આ બાકી બિલો છે તેમાં એ લોકોનું વોટર વર્ક્સ અને સ્ટ્રીટ લાઇટ, આ બિલો બંને મળી અને અંદાજે એકાદ વર્ષના સમયથી આ રકમ બાકી છે અને નગરપાલિકાઓ દ્વારા થોડીક આર્થિક સંકળામણો ધ્યાનમાં લઈ અને તેઓ બિલ ભરવા માટેની મુદતો માટે માંગે છે. અને જ્યારે નગરપાલિકા દ્વારા રાજ્ય સરકાર એમને પ્રજાજનોને સુવિધા પૂરી પાડતી હોય એટલે આવશ્યક સેવાઓ ગણી શકાય પાણી અને વીજળી, એટલે પીજીવીસીએલ દ્વારા આ બાકી બિલોની મુદત વધારી અને અમારા દ્વારા તેઓ લોકોની સેવા અવિરતપણે ચાલુ રાખવામાં આવે છે.
નહીં સાહેબ, જો આપ એને આવશ્યક સેવા કહો છો તો કોઈની ખાનગી હોસ્પિટલ હોય એ પણ તો આવશ્યક હોય ને, કોઈનું ઘર હોય ગરીબનું, એને એનું જીવન આવશ્યક ને, ત્યાં આપણે કનેક્શન કાપીએ તો આ લોકોને કેમ નહીં કાપવાનું, મને સમજાવો સાહેબ.
જી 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 જ્યારે ખાનગી અને કોઈ વ્યક્તિગત માલિકીનું મકાન હોય, આ નગરપાલિકા છે એ પ્રજાજનોને સુવિધાઓ પૂરી પાડે છે, એમની સુવિધામાં વધારો કરે છે. અને રાજ્ય સરકારનો હેતુ પણ એવો જ છે કે રાજ્યની પ્રજા હોય એમને આ સુવિધાથી વંચિત ના રહે. આ માટે રાજ્ય સરકાર બી જ્યારે આર્થિક સંકળામણ ધ્યાનમાં લઈને રાજ્ય સરકાર દ્વારા નગરપાલિકાઓને વ્યાજ મુક્ત એટલે વ્યાજ લીધા વગરની લોન આવા બિલો ભરવા માટે આપે છે અને નગરપાલિકાઓ દ્વારા આવી દરખાસ્ત તૈયાર કરી અને રાજ્યના પ્રાદેશિક નિયામક કચેરી છે જે રિજનલ કમિશનર સાહેબ, એમના મારફત આ દરખાસ્તો મેળવી અને રાજ્ય સરકારમાં વ્યાજમુક્ત લોન માટે રજૂ કરે છે. અને જો PGVCL દ્વારા આવા કનેક્શનો કાપી નાખવામાં આવે તો રાજ્યની પ્રજાને પાણી અને વીજળીથી મોટો સમૂહ વંચિત રહી જાય, એવા ઉમદા હેતુને ધ્યાનમાં રાખી અને નગરપાલિકાઓનું કનેક્શન કાપવામાં આવતું નથી.
PGVCLની નિષ્ઠા ઉપર હું સવાલ નથી ઉઠાવતો સાહેબ, પણ સવાલ એ છે કે જો આ રીતે ચાલ્યા જાય તો એ એમાઉન્ટ વધે જશે, એમાઉન્ટ વધે જશે તો એના કારણે વીજળી બોર્ડ આકાશમાંથી તો વીજળી પેદા કરતું નથી, એની ઉત્પાદન ખર્ચો હશે, એનો ફ્યુઅલ ચાર્જીસ હશે, ડિસ્ટ્રીબ્યુશન કોસ્ટ હશે, સ્ટાફના પગારના ખર્ચા હશે.
જી,
આ બધા જો પેલા નથી ભરતા તો સ્વાભાવિક રીતે જ એનું બર્ડન પણ તો સામાન્ય ગ્રાહક ઉપર આવે ને.
એકદમ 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 સાચી વાત છે કે જો મોટી સંખ્યામાં જો આ રકમની ભરપાઈ ના થાય તો અલ્ટિમેટલી કંપની ઉપર જ ભારણ આવે અને કંપની ઉપર ભારણ આવે એટલે આ જે બોજ છે એ સામાન્ય પ્રજા ઉપર જ આવે. પરંતુ રાજ્ય સરકાર દ્વારા અમને પૂરી બાંહેધરી આપવામાં આવી છે કે આ બાકી બિલો છે એ વ્યાજમુક્ત લોન આપી અને તરત જ ભરપાઈ કરી દેવામાં આવશે.
આવી સ્થિતિ માત્ર PGVCLની નથી, ગુજરાતભરની છે. ગિરીશભાઈ, આપની પાસેથી ગુજરાતભરની સ્થિતિ જાણવી છે, પણ એ પહેલાં કચ્છની સ્થિતિ સાંભળી લઉં. સમૃદ્ધ વિસ્તાર ગણાય આપણા તો કચ્છમાં તો, અને હું પાક્કું માનું છું પ્રમાણિકતાથી ત્યાં લોકો ટેક્સ પણ ભરતા હશે, ભલે રાજકીય કારણોસર ટેક્સ વધારતા નહીં હોય તમે લોકો, પણ ભરતા તો હશે આ લોકો. એટલે જ પહેલાં ઘનશ્યામભાઈ સાથે મેં વાત કરી છે, ગિરીશભાઈએ જોઈ લઈએ. ઘનશ્યામભાઈ, શું કારણ ભુજ નગરપાલિકાનું 5 કરોડ રૂપિયાનું વીજળી બિલ બાકી છે? કેમ આ પ્રકારની સ્થિતિ?
ભુજ નગરપાલિકાનું માસિક બિલ 60થી 65 લાખ રૂપિયા આવે છે. એમાં ભુજ નગરપાલિકા 30થી 35 લાખ રૂપિયા દર મહિને ભરપાઈ પણ કરે છે અને બિલ બાકી રહે છે. એમાં ભુજ માટે કહું ને રોનકભાઈ આપને હું તો ભુજથી 10 કિલોમીટર દૂર કુકમા ગામે અમને નર્મદા, માં નર્મદાના પેયજળ મળે છે અને નર્મદાનું પાણી ત્યાંથી અમે પમ્પિંગ કરી અને ભુજ શહેરની અંદર આપણે લઈ આવીએ છીએ. જે આ પમ્પિંગ કરવાનો જે પાણીનો ખર્ચ છે ને એ જ અમને મોટું વીજ બિલ આવે છે રોનકભાઈ.
નહીં, આપની વાત સાચી, ખર્ચાના કારણે બિલ વધુ આવે માની શકાય, પણ 5 કરોડ રૂપિયા બિલ બાકી હોય મોટા ભાઈ, મહિને દાડે 50-60 લાખ આવતો, 10 મહિનાનું બિલ બાકી રહ્યું. 10 મહિના સુધી ભુજ નગરપાલિકા પાસે પૈસા જ ના આવ્યા, જેના કારણે પીજીવીસીએલને બિલ ભરી શકે. પીજીવીસીએલ કનેક્શન કાપી દેશે તો?
આપણે રોનકભાઈ, દર મહિને નગરપાલિકા પીજીવીસીએલને બિલ ભરપાઈ કરે છે અને દર મહિને 30થી 35 લાખ રૂપિયા જેટલું બિલ આપણે ભરપાઈ પણ કરીએ છીએ રોનકભાઈ.
નહીં, પણ બિલ આટલું બાકી છે, જો તમારા ઘેર આટલું બિલ બાકી હોય તો બોર્ડ કનેક્શન કાપી જાય કે નહીં? એવી જ રીતે જો બોર્ડ કનેક્શન કાપ્યું તો વીજળી બોર્ડે?
આપની વાત 100% સાચી છે કે ભુજ નગરપાલિકાનું વીજ બિલ ઘણું બધું બાકી છે, પણ રોનકભાઈ, આ વખતો વખતનું બધું ચડેલું છે એ બાકી છે. અને અમે દર મહિને અત્યારે એમ કહીએ ને કે 60થી 65 લાખ રૂપિયા જે અમારા આવે છે બિલ, એની અંદર 30થી 35 લાખ રૂપિયા ભુજ નગરપાલિકા બિલ એમાં અમે ચૂકવીએ છીએ.
તો ભરશો ક્યાંથી, મને એટલું કહી દો. ચલો, ભરવું તો પડવાનું, ભરશો ક્યાંથી, લાવશો ક્યાંથી રૂપિયા?
અત્યારે કેવું છે કે જે અમારો બાકી બિલ રહ્યું છે ને, એમાં અમે જીયુડીમાં એક દરખાસ્ત પણ કરેલી છે રોનકભાઈ, કે આવનારા સમયમાં જે જે નગરપાલિકાઓના બિલ બાકી રહેતા હોય છે એમાં ભુજ નગરપાલિકા પણ સરકારશ્રીએ જે સ્કીમ કરી હતી એમાં અમે ગયા છીએ ને આવનાર સમયમાં જો એ રૂપિયા જો નગરપાલિકાને મળશે તો ડાયરેક્ટ પીજીવીસીએલને રૂપિયા ભરપાઈ થઈ જશે અને નગરપાલિકાનું બિલ જે ચડેલું છે એ બધું ક્લિયર થઈ જશે રોનકભાઈ.
સરકાર પાસેથી ઉછીના લઈએ, લોન લઈએ કે પૈસા લઈએ, એના કરતાં સરકારનો જ કોઈ કાર્યક્રમ હોય, નગરપાલિકાના માથે કાર્યક્રમની જવાબદારી હોય તો હાથ જોડીને ના પાડી દઈએ કે સાહેબ મારે દેવું ચડેલું છે, પહેલાં એ ભરી દે નહીં, એમને સીધી રિબિન કાપી દઈએ. તો બે કાર્યક્રમ બી આવા કેન્સલ કરીએ ને સાહેબ, બે બે અઢી અઢી કરોડના, તો 5 કરોડનું બિલ ભરાય કે ના ભરાય મને કહો.
અત્યારે નગરપાલિકા ઉપર નથી આવતું. નગરપાલિકા જે ભુજની છે ને, અત્યારે અમારો મહેકમ અને એમ કહીએ ને કે એકદમ લિમિટેડ ચાલતા હોય છે રોનકભાઈ. અને અમારું અત્યાર સુધીના જે પણ વખતો વખતના જે બાકી રહેતા નાણાં હતા એ નાણાં હજી બાકી છે. અને અમારી પાસે જે જે પ્રમાણે સ્વભંડોળમાં જે પૈસા આવતા હોય છે એમાં દર મહિને અમે વીજ બિલ રેગ્યુલર ભરતા હોઈએ છીએ.
ચૂંટણી 5-6 મહિનામાં આવશે વધુ વધુ. આ એ દિવસોમાં તમને લોકોને મતદાતા પૂછશે તો ખરા ને કે આટલું બધું વીજળીનું બિલ ભરશો ક્યારે, ક્યાં ગયા રૂપિયા, તો હિસાબ ક્યાંથી આપશો? તકલીફ તો પડશે કે નહીં?
રોનકભાઈ, આમાં મૂળ કેવું છે કે અમારું જે મોટું બિલ આવે છે ને રોનકભાઈ, એ વોટર વર્કશોપ પાણી પુરવઠાનું જ આવે છે, કારણ કે ભુજથી જે અમે પાણી દૂરથી લઈ આવીએ છીએ એના કારણે મોટું, પણ આવનાર સમયમાં કદાચ અહીંયા ડેમ પણ ભુજની અંદર બને અને એ ખર્ચ પણ અમારું કપાઈ જાય એવી 100% આવનાર સમયમાં વ્યવસ્થા થશે.
વાત માત્ર પીજીવીસીએલ કે પછી ભુજ નગરપાલિકા પૂરતી કે સૌરાષ્ટ્રની નગરપાલિકાઓ પૂરતી નથી, ગુજરાતભરની આ સ્થિતિ છે. ગિરીશભાઈ રાજગોર જોડાયા છે, પ્રમુખ છે, આખું આ નિયામક મંડળ છે એનું. ગિરીશભાઈ, મહેસાણા તો કદાચ સદ્ધર હશે હું સમજુ ત્યાં સુધી, અને હવે તો મહાનગરપાલિકા થઈ ગઈ, પણ મને એટલું કહો, આવી સ્થિતિ થઈ કેમ? જો આ બધા જેટલા બી દ્રશ્યો આવે નગરપાલિકાના કાર્યક્રમોના ઉદ્ઘાટનના, અમે તો ખુશ ખુશ થઈ જઈએ કે ભાઈ જબરજસ્ત વિકાસ થઈ ગયો, નગરપાલિકાની જાહો જલાલી. પણ આ તો પછી ખબર પડે બિલ આવે એટલે પેલી ઝબુક ઝબુક સિરીઝો થતી હતી દિવાળીમાં, એનું એ બિલ નહીં ભર્યું. આવી સ્થિતિ કેમ?
રોનકભાઈ, એક વાત કરું, આપનો મુદ્દો ખૂબ સાચો છે અને નગરપાલિકાઓના લાઇટ બિલના દેવા નીચે દબાઈ ગઈ છે, પાણી પુરવઠાના બિલની નીચે દબાઈ ગઈ છે. હું એક વાત કરું, મેં અત્યારે એક સર્વે કર્યો છે. મેં એક સર્વે કરી અને સરકારમાં રજૂઆત કરવાનું બધું તૈયાર કર્યું છે ટેબલ. એ ટેબલ પ્રમાણે તમે જુઓ તો 1 લાખની વસ્તી ધરાવતી નગરપાલિકા, 1 લાખની જનસંખ્યા ધરાવતી નગરપાલિકામાં પાણી પુરવઠાનો ખર્ચો, પાણી સપ્લાય કરવાનો, એટલે નર્મદાથી પાણી લઈએ અને અહીંયા સિટીમાં સપ્લાય કરીએ, આ બંને વચ્ચેનો જે ખર્ચ છે લગભગ 3 કરોડ ને 39 લાખ રૂપિયા થાય પર 1 લાખ વસ્તી ધરાવતી નગરપાલિકાને. હવે એમાં જે આવક છે એ આવક 1 કરોડ રૂપિયા થાય છે અને એનો ખર્ચો 3 કરોડ ને 39 લાખ, તો એમાં 2 કરોડ ને 39 લાખ રૂપિયાનું નુકસાન થાય. બીજો મુદ્દો એમાં છે સેનિટેશન, પછી ભૂગર્ભ ગટર, એમાં પણ લાઇટ વપરાય છે પમ્પિંગ સ્ટેશન માટે, એનો ખર્ચો છે 2 કરોડ, આવક છે 58 લાખ રૂપિયા, એમાં 1 કરોડ ને 42 લાખ રૂપિયા જેટલો ખર્ચો થાય છે. એ જ રીતે સ્ટ્રીટ લાઇટ, 1 લાખની વસ્તી ધરાવતી નગરપાલિકા 16,000 સ્ટ્રીટ લાઇટ લગાવવી પડે અને એનો ખર્ચો થાય છે 85 લાખ રૂપિયાનો, બરાબર ખર્ચ. એની સામે વેરા પ્રમાણે આવક 17 લાખ રૂપિયા થાય, એમાં 68 કરોડ રૂપિયા, 68 લાખ રૂપિયા જેટલું નુકસાન થાય. આ બધું ગણીએ તો ત્રણેય સર્વિસ જે લાઇટ અને પાણીની મુખ્ય છે, આ સર્વિસ પાછળ દર નગરપાલિકાને 1 લાખ વસ્તી ધરાવતી નગરપાલિકાને 4.5 કરોડ રૂપિયાનું નુકસાન થાય છે. એનું મુખ્ય કારણ શું છે કે નગરપાલિકાઓ પોતે વેરો સફિશિયન્ટ લેતી નથી. 2010માં જે વેરા નક્કી થયા હતા એ આજે પણ એ જ ઉઘરાવે છે. આજે મેક્ઝિમમ વેરો 600 રૂપિયા છે. હવે 600 રૂપિયા 2010માં સરકારે નક્કી કર્યો હતો અને આજે પણ નગરપાલિકા, ભાઈ 15 વર્ષ થઈ ગયા, આપણા ખર્ચા 4 ગણા થઈ ગયા અને લાઇટનું બિલ દર વર્ષે 10-12% વધી જાય, તમારી ઓપરેશન કોસ્ટ 10-12% વધી જાય.
જી
આ રીતે નગરપાલિકાઓએ પોતે પોતે નિર્ણય શક્તિ લઈ અને નગરપાલિકાની સર્વિસ છે, હવે સુધરાઈ જેવું છે નહીં. હવે સર્વિસ સેક્ટર છે, આપણે પાણી, ગટર, સ્ટ્રીટ લાઇટ આ બધી સેવાઓ આપીએ છીએ, લોકો સેવાઓ સ્વીકારે છે, પણ સારી સર્વિસ આપીશું તો લોકો વેરો ભરવા પણ તૈયાર છે.
જી
આપણે આ બધામાંથી ઉપર ઉઠી અને આ પૈસા ભરવા પડશે અને સારા વેરાના દરથી નાખવા પડશે, વેરો વધારો કરવો પડશે, તો જ નગરપાલિકાના આપણા વિસ્તારના નાગરિકોને સારી સર્વિસ મળશે.
જો રાજગોર સાહેબ, છેલ્લા અઢી દશકથી આપ જે 2010 કહો છો અત્યાર સુધી મોટાભાગની નગરપાલિકાઓમાં તમારા પક્ષનું શાસન રહ્યું, કેમ એ સ્વીકારતા નથી કે માત્ર લોકોના પ્રિય રહેવા માટે, મતની રાજનીતિ કરવા માટે કોઈ નગરપાલિકાનું બોર્ડ આ હિંમત નથી કરતું? હું એકદમ બોલ્ડલી કહું છું, આ સત્ય છે રાજગોર સાહેબ, કે ભાઈ ખરાબ લાગશે, ચૂંટણીનું વર્ષ આવી ગયું, એક ચૂંટણી પતી નગરપાલિકાની રાજગોર સાહેબ એટલા મહાનગર પેલી વિધાનસભા પતી એટલે કે લોકસભાની આવશે, આપણને નુકસાન જશે. કેમ આ સ્થિતિ, કેમ એ પ્રકારનું પ્રશાસનને કે ના વધે જ?
બિલકુલ સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે રોનકભાઈ. હું આપને કહું, હું આપને કહેવા માગું છું, મારા વખતે હું જ્યારે પ્રમુખ હતો ત્યારે આ સફાઈ વેરો, આ ગટર વેરો, આ સ્ટ્રીટ લાઇટ વેરો નાખેલો. અમારા વખતે મેં સરકારમાં દરખાસ્ત કરી હતી કે ભાઈ તમે પાણીનો વેરો જે મિનિમમ છે કરો. આ નગરપાલિકાના પ્રમુખો કે નગરપાલિકાનું બોર્ડ ઈચ્છાશક્તિ ધરાવતું નથી. એક સરફેસ વોટર અને ગ્રાઉન્ડ વોટર બેના અલગ અલગ રેટ નક્કી કરવામાં આવે અને રેટ નક્કી કરવામાં આવશે તો થશે. મેં હમણાં સરકારમાં રજૂઆત કરવા માટે બધું તૈયાર કરીને જ રાખ્યું છે. મુખ્યમંત્રી શ્રી, શહેરી વિકાસ મંત્રી શ્રી કનુભાઈ અને દર્શાબેન, આ બધાનો સમય અનુકૂળ થાય એટલે અમને બોલાવવાના છે, નગરપાલિકા પરિષદ જવાની છે. અમે એવું કહેવા માગીએ છીએ કે સરકારે જ ત્યાંથી પરિપત્ર કરી, સરકારે જ મિનિમમ વેરો આટલો લેવો જોઈએ નક્કી કરે તો લોકોને પૈસા થાય, સારી સર્વિસ મળશે.
રાજગોર સાહેબ, બીજું બિનજરૂરી ખર્ચા થાય છે હકીકત છે. ગાડીઓ ફોર્ચ્યુનરમાં ફરતા લોકો થઈ, ફોર્ચ્યુનર કદાચ વધુ પડતું બોલી ગયો, મહાનગરપાલિકા લેતા હશે, ઇનોવામાં બધા ફરતા થઈ ગયા. દુનિયાભરના મસ્ત મજાના કાર્યક્રમો થાય, ચાર કાર્યક્રમ ઓછા કરીને સીધી રિબિન કાપીએ. હું તો કહું રાજ્ય સરકાર જ પૈસા ખર્ચતી હોય, રાજ્ય સરકાર જો એટલા રોકડા ના લઈ લઈએ કે સાહેબ રિબિન તમે કાપવા ના આવતા અમે કાપી લઈએ, હવે તો પેલું બટન ગાંધીનગરથી દાદા દબાવો ને તો એ તમે ઈચ્છો એ ગુજરાતનો બ્રિજનું ઉદ્ઘાટન થઈ જાય. તો 5-25 લાખ રૂપિયાનો ખર્ચો શું કરવા કરીએ છીએ આપણે?
હું એ વાત સાથે સંમત છું કે ખર્ચા ઘટાડવા જોઈએ અને હું આપના માધ્યમથી કહેવા માગું છું કે નગરપાલિકાના બોર્ડ અને નગરપાલિકાના ચીફ ઓફિસરની પણ એટલી જવાબદારી છે અને આ જ જવાબદારી પ્રમાણે સરકારે એવું નક્કી કરવું જોઈએ કે પહેલાં પાણીના બિલ ચૂકવાય, પછી લાઇટના બિલ ચૂકવાય અને આ બિલ ચૂકવાયા પછી જ વિકાસના કામો થાય. કારણ કે આમાં શું કરે છે, બોર્ડને અંધારામાં રાખવામાં આવે છે. હું સ્પષ્ટ કહેવા માગું છું, બોર્ડને અંધારામાં રાખવામાં આવે અને બોર્ડને એવું કહેવામાં આવે કે આ પૈસા નહીં ભરે ચાલશે. આ ચૂંટાયેલી પાંખને વહીવટી પાંખ જો ધ્યાન દોરે કે ભાઈ નહીં, આ ફરજિયાત છે ને, આપણે પહેલાં આ કરવું પડશે, વિકાસના કામ બે ઓછા થશે પણ આપણે નાણાકીય શિસ્ત જાળવીશું તો આપણી ક્રેડિટ વધશે, તો કાલે ઉઠીને નવા પ્રોજેક્ટ માટે આપણે બેંકમાંથી લોન લેવી હોય તો પણ મળશે. આ રીતે આપણે નગરપાલિકાને સદ્ધર કરવા માટે સરકાર દ્વારા સ્પષ્ટ એવી રીતે કહેવામાં આવવું જોઈએ ચીફ ઓફિસરોને કે પહેલાં વિકાસના કામ બધા કરો અને જે હેડ નીચે જે ગ્રાન્ટ મળી હોય, જે પૈસા જેના નીચે મળે એ જ વપરાય, એનાથી હેરફેર કરીને બીજે ક્યાંય વપરાય નહીં અને પૂરેપૂરા પૈસા સરકારના પૈસાનો સદુપયોગ થાય, એક પણ પૈસાનું લીકેજ ના રહેવું જોઈએ. એ વાત સાથે હું સંમત છું.
એ લીકેજ ક્યારે? મારે બસ આ જ સમજવું હતું. છેલ્લો મુદ્દો, લીકેજ ક્યાં થાય? લીકેજ ક્યાં થાય? અને તમે કહ્યું ને કે વહીવટી વિભાગને નહીં સમજાવતા, એટલે કંઈ કડકી વડકીમાં થાય, પેલા કોન્ટ્રાક્ટવાળામાં, એમાં બધામાં થાય?
આ લીકેજ ક્યાં થાય? આ લીકેજ ક્યાં થાય હું કહું છું. ના,
તો
કોન્ટ્રાક્ટવાળામાં લીકેજ ના થાય. લીકેજ ક્યાં થાય? તમે કામ ધીરું કરો, તમે કામ જ્યાં આગળથી કરવાનું ચાલુ કરો, જ્યારે કરવાનું હોય એ કામ 6 મહિનાના પૂરું કરવાનું હોય એ કામ તમે 4 વર્ષે કરો, એટલે તમારા પૈસાનો વ્યય થાય.
જી
એ પૈસા લીકેજ જ કહેવાય એક જાતના.
જી
સરકારના પૈસા ચોખ્ખે ચોખ્ખા
જી.
સારી રીતે વપરાવા જોઈએ.
ખેર રાજગોર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. તમારું નગર તો મહાનગરપાલિકા થયું છે, અપેક્ષા રાખું કમાણી કરતું શહેર છે, નફાવાળું શહેર છે. આપનો ખૂબ ખૂબ આભાર. ખેર અંતમાં એટલું કહીશ, હકીકત એ છે, આઉટસોર્સિંગના કર્મચારીઓને એટલા ઝાઝા પૈસા નથી મળતા, પણ એજન્સીઓ દુનિયાભરનું કમાય છે, દુનિયાભરના કાર્યક્રમો પાછળ રૂપિયા ખર્ચાય છે, વેડફાય છે. કોઈની શક્તિ નથી બોલ્ડ ડિસિઝન લેવાની કે ના, ટેક્સ આટલા વર્ષે તો વધે છે. બસ આ બધું ભેગું થયું છે ને એટલે જ મારી નગરપાલિકાઓ દિવાળિયા થઈ છે. ફ્યુઝ કાઢવો તો જોઈએ બોર્ડે, એક વાર કાઢવો જોઈએ. કેમ ના ભરે નગરપાલિકા? એક રોનક પટેલના ઘરનું ભરાતું હોય તો રોનક પટેલ રહેતો હોય નગરપાલિકા કેમ ના ભરે? કેમ ના ભરે? એમનો વિષય છે ભાઈ, કર વધારવો ના વધારવો, સમયસર કર લેવો કે ના લેવો. ગાડીઓમાં પેટ્રોલ ડીઝલના પૈસા છે, વીજળીનું બિલ ભરવાના નથી. ચૂંટણી આવે છે, સવાલ ચોક્કસથી પૂછજો, પૂછજો એમને કેટલું તમારા નગરનું દેવું બાકી છે. હું તો બોલીશમાં લઈશ એક વિરામ અને વિરામ બાદ વાત કરીશ મારા ગુજરાતને ગૌરવ મળે ને એવી આજની એક ઘટનાની.